બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મુટલેગારો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ એસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બે ધક્કા મારો છો બ્લડી નોન નોનસેન્સ કોણ તો બેકુબાઈ સમજતા કે તોડું છે અને કેમેરા છે એકલો હશે ને તો બી આવું બોલીશ અમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસ ને તો બી આ ભાષામાં બોલીશ બદતમીજી બહેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા